જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે છે બેસતું વર્ષ, તો સૌથી પહેલાં તો આપણા તમામ વ્યુઅર્સ મિત્રોને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ, હેપી ન્યૂ યર. તો આજનો તો હવે કાંઈ કાંઈ ખાસ પ્રોગ્રામ નથી. હવે પહેલાં ગામમાં જઈને બધાને પગે લાગશું અને બધાના આશીર્વાદ મેળવશું, પછી કાંઈ નવો પ્રોગ્રામ બને તો જોવું. હાલો જો. તો સવાર સવારમાં જ કુટુંબના સભ્યો ઘરે આવી ગયા છે. તો હવે બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે, તો ગામમાં નીકળી અને બધાને રામ રામ કરતા આવીએ. તો હવે ગામમાં બધાને આશીર્વાદ મેળવી લીધા છે, તો હવે આપણે મઢ તરફ જઈએ છીએ માતાજીના. તો જો આ બધા મઢ બાજુ હાલવા માંડ્યા છે. તો ફાઇનલી આપણે માતાજીના મઢે પહોંચી ગયા છીએ, તો માતાજીના દર્શન કરી લઈએ. તો અહીંયા હવન છે, તો જો આ હવનની બધી તૈયારી થઈ ગઈ છે, મંડપ નખાઈ ગયો છે. તો આખા ગામમાં આટો મારી લીધો છે, બધાને ઘરે આપણે જઈ આવ્યા છીએ, પગે લાગી લીધા છે. તો હવે આખા પરિવારને રસપુરીનો પ્રોગ્રામ છે, તો બપોર પછી આપણે મળીએ પાછા. તો અહીંયા બગીચા ઉપર તો હુમલો છે, જો.
તો ફાટે કેમ ગયું? ભેલું થઈ.
નીચેની હોય.
બધા આમાંથી નથી ઉતાર્યા.
આખા ઈ જે દૂધ કશરું ઓલું લાગે તો એ તો કહું છું, એક એક દિન વાર હોય ને આપણે તોડી લઈએ એટલે ન પાકે.
હા, વાડીના ઓર્ગેનિક સીતાફળ.
હમ
આવો મિત્રો,
ખાવા એમ
ભાઈઓ તથા બહેનો.
બધા પોગી જાવ એમ.
હમ.
તો આ બાજુ હવે બપોરના જમવાની તૈયારી થવા મળી છે. જમવામાં છે બપોરે રસ, પૂરી, શાક, પાપડ, છાશ ને ભાત.
આપણે બે હું એક વાર ના હારામ ન બેહવી. હા, તે એમ કહું લઈ જશે માર પડી ઈ કાંઈ કામમાં તો આવે નથી બીજી.
તો બીજી બધી વસ્તુઓ તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે રસ તૈયાર કરી નાખવી.
તો ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે અને ઘરના બગીચામાં આપણે મસ્ત દેશી પંગત પાડી દીધી છે અને બધા જમવા માંડ્યા છે. તો ચાલો બધા મિત્રો જમવા માટે.
એટલે મરસા જાવ દો એટલે.
ક્યાં આવવું પડે?
મામાને ઘરે.
કેમ તમારે તમારા મામાના ઘરે જવું હોય?
હા હાલો, તારે
હેરાન થઈ જાય.
હા, પીરમાં જવું તમારે એમ ને તે?
આવું છે?
તો હવે તો હરખ હશે ને?
હા હા, અરે તો હોય ને, મારે બહુ હવે એકલામાં
લે એમ છે તે. હા તો જાઓ તે લ્યો.
પણ તું બેસી જાને,
એટલે મારે નથી આવવું, તમે જાઓ. હા
જોવાય જાય તો કોઈ કે જવાનું નથી.
અરે મેં જોયો છે, મને મને હરેશ મામા ઓળખે છે, ખબર છે તમને?
વખત ખરા ને
હે બા, બાપા નથી લઈ જવા? કેમ?
એમ નથી જવાનું. રોજ આવે છે.
તો છ વાગી ગયા છે અને બે ભાઈઓ જો દૂધની બાટલી લેવા નીકળી ગયા છે. તો દૂધની બાટલી લઈ આવી, પછી સાંજે ખાવા હાટુ દૂધ તો જોઈએ જ તે. તો નીકળી ગયા હતા, તો હાલો લઈ આવી, બરોબર. તો વાગી ગયા છે સાડા છ અને અહીંયા ગામડામાં તો સાડા છ એટલે અહીંયા આમ જો શાંતિ છવાઈ ગઈ છે એકદમ. તળાવ બાજુ આવ્યા છીએ આપણે ગામના, તો જોઈ લો તમે. આ ગેંગ આપણી છે, હારે આવી છે આપણી, જોઈ લો.
Start start
બે
start.
જમીને જો અહીંયા સાંજે મંડળી જામી ગઈ છે. અહીંયા આરવભાઈ ફોનમાં ગેમ રમવા માંડ્યા છે અને અહીંયા ભાઈઓ થોડાક જો બેસી ગયા છે. તો તો પપ્પા અને દાદા બે ગામડે વયા ગયા છે, મમ્મીને ને એની લોકોની મિટિંગ ચાલુ છે અને સુવાવાળા સૂઈ ગયા છે. તો હવે આપણે સૂઈ જઈએ. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી સૌને ગુડ નાઇટ.